તારીખ એકત્રી કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો ઉપસ્થિત રહેવાના છે સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના કાર્યકરો હાજર રહેવાના છે આપ સૌ જાણો છો એ રીતે સમગ્ર દેશમાં કોંગ્રેસ પાર્ટી ચાહે બિહાર હોય લોકસભાનું સત્ર હોય આમાં એક જનતાનો અવાજ બનીને જે મતા અધિકાર છીનવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યું છે એને જન જાગૃતિના ભાગરૂપે સમગ્ર દેશની અંદર મસાલ રેલી હોય ધરણા હોય અને આ જન આક્રોશ રેલીનું પણ આયોજન ધરણાનો પ્રોગ્રામ આવતીકાલે રાખેલો છે આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં વધારી અને પોતાનો જે અધિકાર બાબા બાબાસાહેબ આંબેડકરે જે આપણાને બંધારણમાં જે હક આપેલો છે એ હક આપણો કોઈ છીનવે નહીં એ માટે જનજાગૃતિના ભાગરૂપે આપ સૌ વધારો એવી આપ સૌને વિનંતી કરું છું